બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હું સુતારી મીરા, તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું સુતારી મીરા, તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. રોમે રોમે રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. રોમે રોમે રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. જોયું તને જ્યારથી કનૈયા તું નટખટ છે, જોયું તને જ્યારથી કનૈયા નટખટ છે. જશોદાના જૈયા તું જાદુ ભરી શ્યામ છે, જાદુ ભરી નજર શ્યામ તારી મારી પ્રેમની કટારી. ડોલી ઉઠ્યો છે મારા દિલડાનો તાર, તારા ભજનમાં મને રંગ લાગ્યો. હું શું તારી મીરાને તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. તનનો તંબુરો સજાવું, ભક્તિના નાદ ગજાવું. તનનો તંબુરો સજાવું, ભક્તિનો તે નાદ ગજાવું. નાસુ પગે ઘૂઘરા બાંધીને, પરવા મને જગતની ના રાખી. તારા જ મારા જીવનમાં તું યાદાર છે, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું શું તારી મીરા, તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું શું તારી શબરી, તું મારો રામ છે, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું શું તારી રાધાને તું મારો છે કાન, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું શું તારી મીરાને તું મારો શ્યામ છે, હું શું તારી મીરાને તું મારો શ્યામ છે, તારા ભજનનો મને રંગ લાગ્યો. બોલીએ શ્રી જય કૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.